Vadodara Chhota Udepur જિલ્લામાં ચોમાસાનું આગમન, ભારે પવનો સાથે અનેક જગ્યા ઉપર વરસાદ. નૈઋત્યના ચોમાસાનું આગમન થઈ રહ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી ભારે ઉકળાટ અને અસહ્ય બફારાને લઈ જનજીવન અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે, ત્યારે ગતરોજ સાંજ થતાની સમયે વાતાવરણમાં કાળા ડિબાંગ વાદળો છવાતા ભારે પવનો ફૂંકાયા હતા. પવનોની વચ્ચે વરસાદની શરૂઆત થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. કાંઈક જગ્યા ઉપર ભારે વરસાદ તો કંઈક જગ્યા ઉપર ઝરમર વરસાદની હેલી જોવા મળી હતી. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડકને લઈ અસહ્ય ઉકળાટ અને બફારામાંથી નાગરિકોને કાંઈક અંશે રાહત થઈ હતી, તો ક્યાંક જગ્યા ઉપર વરસાદ વરસતા બાળકોએ વરસાદની મજા માણતા જોવા મળ્યા હતા.